મિત્રો, આ છે મોટી ચકડોળ માટેની લાઈન, તમે જોઈ શકો છો. જોઈ શકો છો, મેળામાં લોકોની ભીડ પણ જોવા મળી રહી છે. તો મિત્રો, આ રાઈડ છે નાના બાળકો માટે.
सर्कस सर्कस.
टिकट 30 रुपये, टिकट 30 रुपये.
હોડીવાળી રાઈડ પણ ચાલુ થઈ ચૂકી છે. તો નમસ્કાર મિત્રો, સાબરકાંઠાના સુપ્રસિદ્ધ મેળા જાદરના મેળાથી તમામ લોકોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છે સાબરકાંઠા પ્રસિદ્ધ એવા જાદરના મેળાની મુલાકાતે. તો તમને સંપૂર્ણ મેળાની સફર કરાવું, શું ટિકિટનો ભાવ છે, રાઈડ કેવી કેવી રાઈડ છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. અને આ ઉપરાંત આ મેળો ક્યારે ભરાય છે અને કઈ જગ્યાએ ભરાય છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર. મિત્રો, આ છે મોટી ચકડોળ માટેની લાઈન. તમે જોઈ શકો છો કે ચકડોળમાં બેસવા માટે લોકોની લાઈન જોવા મળી રહી છે અને મેળાની પબ્લિક તને બતાવ્યું કે જોઈ શકો છો કે પબ્લિક તૂટી પડી છે મેળામાં આવવા માટે અને અલગ અલગ રાઈડો જોવા મળી રહી છે. ત્યાં ડિસ્કોવાળી રાઈડ છે, ત્યાં પણ જઈશું અને ત્યાં હોડિયું છે, ત્યાં પણ ચકડોળ છે, મોતનો કૂવો છે, તમામ પ્રકારની રાઈડો તમને આ મેળામાં જોવા મળે છે. જોઈ શકો છો, અત્યારે આ ચકડોળમાં જવા માટે લોકો તલપાપડ થઈ રહ્યા છે, લોકો લાઈનમાં જોડાઈ રહ્યા છે અને ચકડોળ આખી તમને બતાવું, જોઈ શકો છો લાઇટથી સુશોભિત તમને ચકડોળ જોવા મળી રહી છે અને અલગ અલગ બીજી પણ રાઈડ આપણે. તો મિત્રો, આ ચકડોળની સામે તમે ટિકિટ બારી જોઈ શકો છો, 30 રૂપિયા જેટલી ટિકિટ છે ચકડોળમાં બેસવાની. અને આ પ્રકારે જોઈ શકો લાઇનમાં લોકો ચકડોળ પર જવા માટે તલપાપડ છે ને 30 રૂપિયા જેટલી ટિકિટ છે અને લાઇટથી સુશોભિત તમને અહીંયા આ ચકડોળની રાઈડ જોવા મળશે. તો મિત્રો, સામે તમે જોઈ શકો ડિસ્કોવાળી ચકડોળ રાઈડ છે, જેનો આનંદ લોકો માણી રહ્યા છે. અને જોઈ શકો છો લોકોની પબ્લિક પણ તમને જોવા મળી રહી છે કે લોકો અંદર કહેવાય રાઈડનો લાભ લેવા માટે લાઇનમાં ઊભા જોવા મળે છે. અને મેળાની અંદર આ ડિસ્કોવાળી રાઇડ્સ પણ તમે જોઈ શકો છો, સરસ મજાની અહીં તમને જોવા મળશે.
તો મિત્રો, આપણે મેળાની અંદર આવી ચૂક્યા છે. જોઈ શકો છો, મેળામાં લોકોની ભીડ પણ જોવા મળી રહી છે અને અલગ અલગ રાઈડ તમને અહીંયા જોવા મળશે. મારી પાસે જોઈ શકો છો કે ડિસ્કોવાળી રાઈડ છે, પછી હોડિયા છે, તમામ પ્રકારના રાઈડ તમને આ મેળામાં જોવા મળશે. ને અત્યારે જોઈ શકો લોકોની ભીડ પણ છે અને લોકોની વચ્ચે આપણે અત્યારે ઊભા છીએ અને તમને આખો મેળો બતાવી રહ્યા છે. જોઈ શકો છો કે લોકો મારી પાસે પણ તમને પબ્લિક જોવા મળી રહી છે ને અત્યારે મેળામાં લોકો મેળો જોવા માટે ઉમટી પડ્યા છે અને સાબરકાંઠાનો આ સુપ્રસિદ્ધ મેળો કહેવામાં આવે છે. આમ તો ઉત્તર ગુજરાતનો આ સુપ્રસિદ્ધ મેળો છે, જે ભાદરવાના બીજા સોમવારે ભરાય છે અને મેળાની શરૂઆત આજથી થઈ ગઈ છે અને આપણે અત્યારે મેળાની અંદર જ છીએ. ચાલો હવે મેળાની આગળ જઈએ. જોઈ શકો છો, સરસ મજાની રાઈડ તમને જોવા મળી છે, જેનો લાભ લોકો મેળવી રહ્યા છે અને આ એકદમ લાઇટિંગ સાથે તમને આ રાઈડ જોવા મળી રહી છે. અને આ વખતે ટિકિટનો પ્રાઇસ 30થી 50ની વચ્ચે જ તમને જોવા મળશે. તો મિત્રો, હોડીવાળી કહેવાય હોડીવાળી રાઈડ પણ ચાલુ થઈ ચૂકી છે. જોઈ શકો છો, લોકો તેનો આનંદ પણ માણી રહ્યા છે. તો મિત્રો, મેળાની અંદર આપણે આવ્યું છે કે જુદી જુદી રાઈડ છે. તમે જોઈ શકો છો કે આ વખતે રાઈડનો ભાવ 30 રૂપિયા જેવો છે ટિકિટનો છે આ ભાવ, અને અલગ અલગ તમે રાઈડનો લાભ લઈ શકો છો, ચકડોળનો લાભ લઈ શકો છો. 30 રૂપિયા જેટલી ટિકિટ. સામે પણ મોટી ચકડોળ જોવા મળી રહી છે. અહીંયા પણ ડિસ્કોવાળી પણ ચકડોળ છે. ત્યાં પણ અલગ અલગ રાઈડ તમને આ મેળામાં જોવા મળશે. આ સાઈડ નાના બાળકો બેસી શકે તે માટેની અલગ અલગ ચકડોળ જોવા મળી છે. જોઈ શકો, નાના બાળકો લાભ લઈ શકે. તે પ્રકારની ચકડોળો નાના બાળકો માટે પણ ચકડોળો અલગથી અહીંયા આ વખતે તમને જોવા મળશે. અને જોઈ શકો છો, નાના બાળકોને પણ ચકડોળ અહીં છે. આ જો લાઇટિંગ વાળી પણ નાના બાળકોની છે. તો મિત્રો, આપણે હવે આ જાદરના મેળામાં મોતનો કૂવો આવે છે, તો આપણે હવે મોતનો કૂવા જોવા જઈએ. શું ટિકિટનો પ્રાઇસ છે અને કેવો છે આપણે મોતનો કૂવો, તે પણ હું તમને વિડીયોના માધ્યમથી બતાવું. તો ચાલો હવે મોતનો કૂવા જોવા જઈએ.
ये का अभी का प्रोग्राम, निकालो टिकट, निकालो टिकट, मौत की कुएं का।
તો મિત્રો, મોતનો કૂવો શરૂ થવાની તૈયારી છે, જે બે બુલેટ છે અને એક કાર છે અને પબ્લિક ખીચોખીચ ભરાઈ ગઈ છે. તમે ચારે બાજુ જોઈ શકો છો, તમામ લોકો મોતનો કૂવો જોવા માટે આવી ચૂક્યા છે. હવે ટૂંક જ સમયમાં મોતનો કૂવો શરૂ થશે અને આની ટિકિટ છે 30 રૂપિયા અને તૈયારી ટૂંક જ સમયમાં મોતનો કૂવો શરૂ થશે. તમને પણ હમણાં હું બતાવું છું. તો મિત્રો, બે યુવાનો અને એક યુવતી આવી ચૂક્યા છે. મોતનો ખેલ હવે શરૂ થશે. જોઈ શકો છો, બે બુલેટ છે અને એક મારુતિ છે. હવે શરૂ થવાની ગણતરી સેકન્ડ બાકી છે.
જો શરૂ થઈ ગયો છે અને મોતનો કૂવો હવે હું તમને બતાવું છું, શરૂઆત થઈ ચૂકી છે. તો મિત્રો, હવે કારથી પણ મોતના કૂવાની શરૂ છે. કાર ચાલશે મોતના કૂવાની અંદર. તો મિત્રો, જોઈ શકો છો, મેળો ખીચોખીચ ભરાણો છે, પબ્લિક ફૂલ છે, તમામ રાઈડો પણ ચાલુ છે. અને જોઈ શકો, જુદી નાની બાળકથી લઈને મોટા લોકો માટે પણ જુદી રાઈડ જોવા મળી રહી છે. તો મિત્રો, નાના બાળકોનો આનંદ માણી શકે તે માટે અલગ અલગ રાઈડ જોવા મળશે અને આ નાના બાળકોની જે કહી શકાય રાઈડ તમને જોવા મળશે, જ્યાં નાના બાળકો આનંદ માણી શકે તે પ્રકારની વ્યવસ્થા તમને અહીં જોઈ શકાય છે કે નાના બાળકો અત્યારે આનંદ માણી રહ્યા છે. તમારા ભૂલકાઓ મેળામાં આ પ્રકારે હવાથી ભરેલું છે અને જેમાં તમારા કૂદકા મારી શકે છે, મસ્તી કરી શકે છે અને તે પ્રકારનું તમને નાના બાળકોની પણ અહીંયા રાઈડ જોવા મળશે. તો મિત્રો, બીજી પણ નાના બાળકોની ચકડોળ છે, હોડિયા છે. આ અહીંયા પણ નાના બાળકોની કારવાળી લાઇટથી શણગારેલી ચકડોળ કહી શકાય તે તમને જોવા મળશે. અહીંયા પણ નાના બાળકોને હોડિયા છે અને હેલિકોપ્ટરવાળી પણ નાના બાળકોની કહેવાય ચકડોળ આ વખતે જોવા મળશે તમને. અને મેળામાં આ વખતે બીજી પણ બાળકોની ચકડોળ તમે જોઈ શકો છો, ત્યાં પણ છે. તો મિત્રો, આ વખતે નાના બાળકોની ખૂબ મોટા પ્રમાણમાં રાઈડો જોવા મળી છે. જો ચકડોળ આ પણ છે, સામે પણ તમે જોઈ શકો છો અને બીજી ઘણી બધી નાના બાળકો માટેની રાઈડો તમને અગાડી પણ છે, બતાવું. આપણે સંપૂર્ણ બધી અલગ અલગ રાઈડો જોઈએ. તો જોઈ શકો છો, નાના બાળકો માટેની રાઈડ બીજી પણ છે, અહીંયા પણ છે. જોઈ શકો છો, નાના બાળકો માટે સ્પેશિયલ રાઈડ તમને અહીં જોવા મળશે. તો મિત્રો, બીજી પણ નાના બાળકોને બાઇકવાળી રાઈડ તમને જોવા મળશે. નાના બાળકો બાઇક ચલાવી શકે તે પ્રકારની ચકડોળ આ વખતે જોવા મળી રહી છે.
તો મિત્રો, આ વખતે નાના બાળકો માટે પાણીમાં એટલે હોડી ચલાવે તે પ્રકારની રાઈડ છે. બાળકો પોતાના હાથે ચલાવી શકે તે પ્રકારની રાઈડ તમને જોવા મળશે પાણીમાં. અને આ વખતે કંઈક સરસ મજાનું અલગ કંઈક આ મેળામાં, જાદરના મેળામાં જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો, સામે બાળકો પોતાના હાથે ચલાવીને આનંદ માણી રહ્યા છે. તો મિત્રો, 150 રૂપિયામાં બે જોડી ચપ્પલ તમને આ મેળામાં કે બજાર કરતાં સાવ સસ્તું તમને મળે. તો 150 રૂપિયા બે જોડી ચપ્પલ પણ તમને મળી રહેશે. મિત્રો, જોઈ શકો નાના બાળકો માટે રમકડા છે જે 100 રૂપિયામાં બે, જોઈ શકો છો. પછી ગાડી જોઈતી હોય તો 100માં બે. મિત્રો, આ છે નાના બાળકોનું રમકડાનું માર્કેટ. મેળાની અંદર નાના બાળકોના માટે અલગ અલગ રમકડા તમારે જોઈતા હોય તો પણ આ જગ્યાએ મળી જશે. 100 રૂપિયામાં બે રમકડા મળી જશે તે પ્રકારે સેલ તમને જોવા મળશે. આ ઉપરાંત તમારે ઘર વખરીનો સામાન, જો બેગ જોઈતો હોય, મહિલાઓ માટે બેગ છે, અલગ અલગ સામાન તમને મળી રહેશે. પગલૂછણા છે, ઘર વખરીનો સામાન પણ તમે મેળામાં મળી જશે. જોઈ શકો છો, જુદી જુદી પ્રકારની તમામ વસ્તુ તમારે ઘર વખરીની કામમાં આવી જાય તેવી વસ્તુ તમને અહીંયા મેળામાં મળી રહેશે. તો મિત્રો, મહિલાઓ માટે કટલરીનો સામાનનો સેલ છે. કોઈ પણ વસ્તુ 10 રૂપિયામાં તમે જોઈ શકો છો. ગર્લ્સ માટે અલગ અલગ વસ્તુ તમને 10 રૂપિયામાં જોઈ શકાય છે. તો આ સેલ છે 10 રૂપિયામાં, જોઈ શકો છો. નાની બાળકીઓથી લઈને મોટી મહિલાઓ માટે સામાન છે માત્ર 10 રૂપિયામાં. મિત્રો, બોલ થ્રો ગેમ છે. આ એક જ કહેવાય ડરાથી તમામ પાલા પાડી દેવાના, જેથી તમને પછી તમારે જે ગમે તે ગિફ્ટ લઈ શકો છો. તો આ પ્રકારે આ ગેમ પણ મેળામાં જોવા મળશે. તો મિત્રો, મેળામાં એક લકી ડ્રો છે, જે તમારે માત્ર 100 રૂપિયાની ટિકિટ લેવાની, તેમાં તમામ સામાન તમને મળી જશે. અને 18/9/2024 બુધવારે આ ડ્રો રાત્રે 10:30 કલાકે થશે. તો તમે આ મેળામાં આ ડ્રો પણ લઈ શકો છો. તો મિત્રો, તમારે ટેડી બિયર જોઈતા હોય, ઢીંગલા જોઈતા હોય, માત્ર 100 રૂપિયામાં તમને મળી રહેશે. મિત્રો, મેળામાં એક સેલ લાગેલું છે, જ્યાં 20 રૂપિયામાં, 30 રૂપિયામાં ઘર વખરીનો સામાન જોઈતો હોય તો મળી શકે છે. જોઈ શકો છો, આ કપ છે માત્ર 20 રૂપિયામાં. પછી આ તમારે ડીશ જોઈતી હોય 20 રૂપિયામાં. તમામ સામાન 20થી 30 રૂપિયામાં તમને મળી રહેશે. ઘર વખરીનો કોઈ પણ સામાન હોય માત્ર 20 રૂપિયા તમારે. પછી આદુ કાપવાનું હોય, ચાકુ જોઈતું હોય, કોઈ પણ સામાન માત્ર 20 રૂપિયામાં શરૂ થાય છે. લોકોની તૂટી પડ્યા છે અને તમે આ 20 રૂપિયામાં તમામ વસ્તુ ખરીદી કરી શકો છો. આ જગ્યાએ જોઈ શકો છો, તમામ વસ્તુ ઘર વખરીની આ જગ્યાએ તમને મળી રહેશે અને કિંમત માત્ર 20 રૂપિયા. કોઈ પણ વસ્તુ લો, 20થી 30 રૂપિયાની કિંમતમાં મળી રહેશે. મિત્રો, મેળાની અંદર ખાણીપીણી માટે તમારે અહીંયા માર્કેટ લાગેલ જોઈ શકો છો. ખમણ, ગોટા, જલેબી, બટાકાવડા, પાત્રા, સુકડિયા, ફરસાણ દ્વારા ખાણીપીણીનો સામાન સહિત અન્ય તમને પણ અહીંયા સ્ટોલ જોવા મળશે, જ્યાં તમે ખાણીપીણીનો આનંદ માણી શકો છો.
गाड़ी बुलेट चलाएंगे बुलेट दिखा रहा हूँ। सर्विस कार चलेगा मारुति कार।
તમારે નહીં લે હો.
टिकट 30 रुपए, टिकट 30 रुपए। जल्दी जाओ, जल्दी जाओ, जल्दी जाओ, जाके देख के आओ। टिकट।
તો મિત્રો, મેળામાં એક ચેલેન્જ છે. ચેલેન્જ 120 સેકન્ડ, 2 મિનિટ આ સામેની વસ્તુ પકડી રાખવાની અને તમે 100 રૂપિયા પહેલાં આવવાના, પછી તમે જીતો તો 1000 રૂપિયા ઇનામ તમને મળી જાય. જો આવો અને કરી બતાવો, તમારી પકડ શક્તિને તપાસો અને આકર્ષક ઇનામ પણ મેળવી શકો છો. 120 સેકન્ડ પકડવાનું, 2 મિનિટ એટલો સમય પકડી રાખવાનું જેવું થાય અને 100 રૂપિયા પહેલાં આલવાના, જીતી જાઓ તમે ચેલેન્જ તો 1000 રૂપિયા તમને મળી જાય. તો આ પ્રકારની મેળામાં આ વખતે નવું કંઈક જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ગર્લ્સ માટે સરસ મજાના પર્સ પણ મેળામાં તમને જોવા મળશે. જોઈ શકો છો, સરસ મજાના પર્સ તમે ખરીદી કરી શકો છો મેળામાંથી.
તો મિત્રો, આપણે સાબરકાંઠાના પ્રચલિત એવા જાદરના મેળાની મુલાકાત લીધી. તો આ મેળો છે ભાદરવા મહિનાના બીજા સોમવારે ભરાય છે, એટલે 3 દિવસનો મેળો હોય છે અને ઉત્તર ગુજરાતનો ફેમસ મેળો પણ માનવામાં આવે છે. અને કહી શકાય કે આ અહીં કહેવાય કે મુધણેશ્વર મહાદેવનું મંદિર છે, જેનો વિડીયો આપણે યુટ્યુબ પર મૂકેલો છે, જેની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ મૂકી દઈશું, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો આજે આપણે મેળાની મુલાકાત લીધી. જો વિડીયો તમને ગમ્યો હશે, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.